નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
અરવલ્લી જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો પ્રારંભ કરાયો હતો, જેમાં મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને શામળાજી પાસે એકલવ્ય મોડેલ સ્કૂલ ખાતે આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. શામળાજીના મેળે રણજણિયું રે પેજણિયું વાગે સાથે ઉત્સાહથી આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમની શરૂઆત કરી હતી. મંચસ્થ સન્માનીય વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓએ આદિવાસીઓની પહેચાન માથે ફાળિયું બાંધી અને આદિવાસીઓના સન્માનને વધાવ્યું હતું. આ પ્રસંગે ભિલોડા ધારાસભ્ય પીસી બરડા, તાલુકા પંચાયતના પ્રમુખ ધનજીભાઈ નીનામા, નીલબેન મડિયા સહિત આદિવાસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.